છે.
2 મહિના પહેલા ખર્ચેલા લાખો રૂપિયા વેડફાયા, उसको સ્વીકાર કરો.
કેટલી સ્કૂલો બાકી છે હજી રિપેરિંગ કરાવવા માટે? કેટલી સ્કૂલો બાકી છે રિપેરિંગ કરાવવા માટે હજી?
હજુ રિપેરિંગ કરવા કરતા અમે નવા ઇન્ફ્રાસ્ટ્રક્ચર માટે વધારે સરકાર પાસે માંગણી કરી છે.
નવાની વાત છોડો તો અત્યારે ચાલુ સત્રમાં કેટલી રિપેરિંગ માટે છે?
ગયા વર્ષે આપણે જોયું છે, 6 શાળાઓનું અમે લોકાર્પણ કર્યું છે, 12 શાળાઓનું ખાતમુહૂર્ત કર્યું છે અને આવનાર દિવસોમાં બીજી 6 થી 8 શાળાઓ માટેની અમારી તૈયારી છે.
તો તમે વાત અવળે પાટે લઈ જાઓ છો.
અમારું બોર્ડ પતતા પહેલા અમે વડોદરા શહેરની 50%થી વધારે શાળા નવી થાય, સારા ઇન્ફ્રાસ્ટ્રક્ચર આપી જઈએ, એના માટેની અમારી ચિંતા છે.
અરે પણ આ રિપેરિંગ માટે કેટલી શાળાઓ છે એમ કહું છું તમને.
ડ્રોપઆઉટ રેશિયો કેટલો છે અત્યારે? અત્યારે ડ્રોપઆઉટ રેશિયો કેટલો છે?
મેજર ડ્રોપઆઉટ રેશિયો 1.96 છે, એટલે બહુ જ ઓછો છે આપણે.
હા, અને મહિલા કન્યાઓનો
અને હવે એક મિનિટ, એમનો પ્રશ્ન લઈ લો.
ના, મારો પ્રશ્ન પહેલા જવાબ આપો.
રિપેરિંગ માટે કેટલી શાળાઓ છે હાલમાં?
મારા શબ્દ જવાબ આપો.
વિપુલભાઈ, રિપેરિંગ માટે કેટલી શાળા?
મેજર રિપેરિંગ જે છે એવી એક પણ શાળા નથી હાલ રિપેરિંગમાં. નવા બાંધકામનું ચાલુ રહ્યું છે, પણ જે માઇનોર રિપેરિંગ આવે એ સતત આચાર્યશ્રી તરફથી આપણને રજૂઆત મળે એટલે તરત જ આપણે અમારા જે એસએસએના ટીઆરપી હોય છે અને સમિતિ તરફથી જો એ રિપેર થઈ શકતું હોય તો તરત જ એ સત્વરે રિપેર કરાવી દઈએ છીએ.
જોખમી કેટલી એની અંદર બાળકોના કંઈક નાની મોટી
એવો કોઈ આજે રિપોર્ટ નથી. જો જોખમી હોય તો તરત જ અમે એના પર એક્શન લઈ લઈએ.
કારણ કે લોકમાન્ય તિલક સ્કૂલને એક વર્ષ પહેલા જ રિપેરિંગ કરાવડાવેલી છે, તે છતાંય ફેરથી અત્યારે ઉતરવાની વાત આવી છે.
કેમે સાહેબ, એક સવાલ છે કે આપણી નગર પ્રાથમિક શિક્ષણ સમિતિની સ્કૂલોની આસપાસ ઘણી ખરી દબાણો થયેલા છે, એ વિશે આપ શું જણાવશો? ઘણા વર્ષોથી આ દબાણો છે, તેમાં આવતા જતા આપણા વિદ્યાર્થીઓને તકલીફ પડી રહી છે.
આપણી વાત અમે બી અનુભવી છે અને અમે એના માટે કોર્પોરેશનમાં એના માટે અમે ઓલરેડી અમારા તરફથી કોર્પોરેશનને સૂચના આપવાની, અમારા તરફથી એ સૂચના વારંવાર મળતી હોય છે અને આવનાર દિવસોમાં એનો રસ્તો થશે.
કારણ કે ઘણી ખરી જગ્યાએ એવી સ્કૂલો છે આપણી નગર પ્રાથમિક શિક્ષણ સમિતિ કે જ્યાં આગળ આજુબાજુ પડીકી કે ન્યુસન્સ બીજા વ્યસનો વાળા ત્યાં વેચાણ થઈ.
મારી જ્યાં જ્યાં મને ધ્યાનમાં આવે છે ત્યાં તો હું તાત્કાલિક ધોરણે માન્ય કોર્પોરેટરશ્રીઓને જાણ કરી અને તાત્કાલિક એને નિકાલ કરવા માટે ગયો છું. શાળાની આસપાસ કોઈ પણ ગલ્લો કે પડીકીનો વ્યવહાર ના હોવો જોઈએ.
અધ્યક્ષશ્રી, આગામી સમયમાં અત્યાર સુધી આપણી પાસે અંગ્રેજી માધ્યમનું
એક એક કરીને આપણે સવાલ પૂછીશું તો અમને બી થોડુંક ખબર.
અંગ્રેજી માધ્યમનું એજ્યુકેશન 8-9 સુધી છે. આગળ ક્યાં સુધી લઈ જશો, કેટલા સમયમાં લઈ જશો?
એને માટે યુસી સારી વાત કરી શકે એવું છે.
અત્યારે આપણે અંગ્રેજી માધ્યમની કુલ 6 શાળાઓ છે અને જેમ બીજી ગુજરાતી માધ્યમ, હિન્દી માધ્યમની શાળાઓ ચાલે છે એ જ રીતે એ પણ શાળાઓને આગળ વધારીશું.
આવનાર દિવસોમાં.